જમ્મુ કાશ્મીરમાં બીજા તબક્કાના મતદાન પહેલા તમામ રાજકીય પક્ષોએ લગાવ્યું એડી ચોટીનું જોર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે શ્રીનગર અને કટરામાં ગજવશે જાહેર સભા. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે પણ ઉતરશે પ્રચાર મેદાનમાં. હરિયાણા વિધાનસભા ચૂંટણીના પ્રચાર મેદાનમાં ઉતરશે દિગ્ગજો. ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આજે જાહેર કરશે ભાજપનું સંકલ્પ પત્ર. ગઈકાલે કોંગ્રેસે જાહેર કરેલા ચૂંટણી ઢંઢેરામાં આપ્યા હતા સાત વચનો. અંબાજીમાં ભાદરવી પૂનમનો મેળો સંપન્ન. સાત દિવસમાં બત્રીસ લાખ ચોપન હજાર માઈ ભક્તોએ કર્યા દર્શન. મંદિરના શિખર પર ચઢાવાઈ ત્રણ હજાર એકસો ચોત્રીસ ધજા. ઓગણીસ લાખથી વધુ પ્રસાદીના પેકેટનું વિતરણ, બે પોઈન્ટ સાહીઠ કરોડનું મળ્યું દાન. અંતિમ દિવસે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ડીજીપી વિકાસ સહાયે ધજા ચડાવવાનો લીધો લહાવો. અમેરિકામાં ફેડરલ રિઝર્વે કોરોના કાળ બાદ પહેલીવાર વ્યાજદરમાં કર્યો ઘટાડો. પચાસ બેઝિસ પોઈન્ટના ઘટાડાની સમગ્ર વિશ્વના શેર માર્કેટ પર જોવા મળશે અસર. લેબનાનમાં પેજર્સ બાદ હવે વોકી ટોકી સહિતના ઉપકરણોમાં થયો બ્લાસ્ટ. વીસ લોકોએ ગુમાવ્યો જીવ, ચારસો પચાસથી વધુ લોકો ઘાયલ. બેરૂતના કેટલાક વિસ્તારમાં સોલાર સિસ્ટમમાં વિસ્ફોટના અહેવાલો. ભારત અને બાંગ્લાદેશ વચ્ચે બે મેચની ટેસ્ટ સિરીઝની આજથી ચેન્નઈમાં થશે શરૂઆત. અત્યાર સુધી બાંગ્લાદેશ સામે રમાયેલી તેરમાંથી અગિયાર સિરીઝ પર ભારતે મેળવી છે જીત. એશિયન ચેમ્પિયન્સ હોકીનું ટાઇટલ જીત્યા બાદ ભારતીય હોકી ટીમ સ્વદેશ પરત ફરી. એરપોર્ટ પર કરાયું સ્વાગત. ફાઇનલમાં ચીનને હરાવી પાંચમી વાર જીત્યું હતું એશિયન ચેમ્પિયન્સ હોકીનું ખિતાબ.